કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. ડેમોમાં મિત્રો જોરદાર ગુજરાતી text lyrics status જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતાના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો હવે અલાઇટ મોશન ઓપન કરી આગળની પ્રોસેસ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ઓપન કરશો એટલે આપણે આ રીતે ફૂલ પ્રોજેક્ટ આવી જશે મિત્રો, text lyrics સાથે. પહેલાં ફોટો ચેન્જ કરતા શીખવાડી દઉં મિત્રો. અહીંયા નીચેથી સોંગના ઉપરવાળી લેયર પર ટચ કરી દેવાનું, ફોટાવાળી લેયર પર, બેકગ્રાઉન્ડ ફોટા પર કલર એન્ડ ફિલ પર જવાનું. અહીંયા નંબરવાળી લાઇન દેખાય, નંબરવાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવો હોય ફોટો એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો, બેક જવાનું. હવે અહીંયા ગ્રુપવાળો ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક 1 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જવાનું. અહીંયા બીજા નંબરનો ફોટાવાળી લેયર પર ટચ કરવાનું, ઉપર ડિલેટના ઓપ્શન પર ટચ કરી ફોટો ડિલેટ કરી દેવાનો. ડિલેટ કર્યા પછી અહીંયા પ્લસનો આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, તમારે જે ફોટો એડ કરવો હોય એ ફોટો લઈ લેવાનો. આ રીતે ફોટો લીધા પછી બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરી દેવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે. સોંગની પહેલાં આવી જવાનું, ફોટાને દબાઈ રાખવાનું, આ રીતે શેપની નીચે લાવી દેવાનું એટલે ફોટો શેપની અંદર જતો રહેશે. ફોટા પર ટચ કરી એડજસ્ટ ના થાય તો ફોટા પર ટચ કરી દેવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, અહીંયા પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ખસેડી એડજસ્ટ કરી લેવાનો. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ ઝૂમ આઉટ ઝૂમ ઇન કરી નાના મોટી કરી એડજસ્ટ કરી લેવાનો ફોટાને. બેક જવાનું, આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું, આ રીતે ફોટો ચેન્જ થઈ જાય એટલે મિત્રો text lyrics ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લે, ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો ફોન્ટને અને એડ કરી લેવાનો. મિત્રો, અહીંયા પહેલી text lyrics પહેલી લેયર પર આપણું મારું નામ લખેલું છે, એના પર લેયર પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જઈ અહીંયા ભરત એડિટિંગ લખેલું છે તો ભરત કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું.
ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો. અહીંયા Thakor Technical5 લખેલું, એના પર ટચ કરી લોગો ચેન્જ કરી લેવાનો. એડિટ ટેક્સ્ટ પર જઈ આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું, હવે ઉપર આવી જઈશું. ઉપર આવ્યા પછી મિત્રો અહીંયા પાર્ટિકલ ઓફ છે, તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે પાર્ટિકલ ઓન થઈ જશે અને આપણું સ્ટેટસ પણ રેડી થઈ જશે. હવે આ સ્ટેટસના ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો.